હેલો. પરિવાર નામનો ભલે કોઈ વાર નથી. મિત્રો, પરિવાર નામનો ભલે કોઈ વાર નથી, પરંતુ તેના વગર શક્ય એકેય તહેવાર નથી. તો જ્યાં આપણે આપણા પરિવાર સાથે લાગણી અને સ્નેહથી મળીએ તેને કહેવાય છે sneh milan. આજના સ્નેહ મિલનના અવસર પર અહીંયા ઉપસ્થિત સૌ જામવાડી ગામના વડીલો તથા સ્નેહીજનોને મારા સત સત નમન. મારું નામ aadhya Aashishkumar Dedaniya છે અને હું જામવાડી ગામની ભાણકી છું, એટલે જામવાડી ગામ તો મારા હૃદયમાં વસે છે. આજના સ્નેહ મિલનના પાવન પ્રસંગે તમને સૌને મળીને મને ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી થાય છે. મિત્રો, sneh milan બસ એક કાર્યક્રમ નથી, પરંતુ આપણા સંબંધ, સંસ્કાર અને પરંપરાઓને જીવંત રાખવા માટેનો એક શુભ પ્રસંગ છે, જ્યાં આપણે આપણા બાળપણના સંસ્મરણ તાજા કરીએ છીએ. મિત્રો, તમે બધા જાણો જ છો કે ગામડામાંથી શહેરમાં સ્થાયી થવા માટે આપણા વડીલોએ ઘણી બધી કઠિનાઈઓના સામના કર્યા છે. આજે જામવાડી ગામના લોકોએ પોતાની અથાગ મહેનતથી વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રગતિ કરી છે. કોઈ સફળ બિઝનેસમેન છે તો કોઈ ડોક્ટર અને એન્જિનિયર છે અને વિવિધ વ્યવસાયો સાથે સંકળાયેલા છે અને આજે પણ નવી પેઢીનું માર્ગદર્શન કરે છે. મિત્રો, આ વડીલોના પ્રયત્નો અને પ્રયાસથી જ આજનું આ સ્નેહ મિલન શક્ય બન્યું છે. તેઓ છેલ્લા કેટલા દિવસથી પોતાનો સમય કાઢીને દીકરા દીકરીઓના પરિવારની યાદી બનાવે છે અને આપણા બધાના મેસેજોના જવાબ આપે છે. પોતાના પૂરા પ્રયત્નો કરે છે કે જામવાડી ગામની કોઈ પણ દીકરી કે દીકરો બાકી ન રહી જાય. મિત્રો, આ કોઈ ઈઝી કામ નથી. મને હોમવર્ક કરાવતી વખતે પાંચ જ મિનિટમાં મારી મમ્મીનું માથું દુખી જાય છે અને મને કહી દે છે કે આ હેડેક મારથી સહન ન થાય હો. બોલો, પાંચ મિનિટમાં. તો મિત્રો, વિચારજો કે આ તો બસો પરિવારને ભેગા કરવાની વાત છે અને આજે આપણે અહીંયા સાથે બેઠા છીએ. વડીલો કે જે પ્રેમની પવિત્રતાથી અને સ્નેહની સરવાણીથી આપણા આખા કુટુંબને સિંચે છે, આખા જામવાડી પરિવારને સિંચે છે, એવા વડીલો વિશે આજે હું તમને કંઈક કહેવા માંગુ છું. મિત્રો, એક દિવસ મેં મારા પપ્પાને એક પ્રશ્ન પૂછ્યો કે પપ્પા, વડીલો એટલે શું? મારા પપ્પાએ મને ખૂબ જ સરસ જવાબ આપ્યો કે જે બંધન નથી પણ જોડાણ છે, જે લાગણીઓની ખાણ છે.
મિત્રો, સાંભળજો, આ નાનકડી કવિતા આપને કેટલું વધુ કહી જાય છે. જે બંધન નથી પણ જોડાણ છે, જે લાગણીઓની ખાણ છે, ત્યાં સૂચન ના હોય પણ સમજણ હોય, અને જ્યાં અર્પણ ના હોય પણ સમર્પણ હોય. આવા ભગવાનના આશીર્વાદ એટલે આપણા વડીલો. મિત્રો, આવા આપણા વડીલો છે કે જે ભણતર કરતા ગણતરમાં આપણા કરતા હંમેશા આગળ છે. જેઓની સમય સૂચકતા, આધુનિકતાની સાથે તાલમેલ અને સમજણ આપણા આખા પરિવારના મુખ્ય પાયા સમાન છે. આ સ્નેહ મિલન આપણને યાદ અપાવે છે કે પરિવાર શું છે અને તેમાં વડીલોનું શું મહત્વ છે. મિત્રો, વડીલો તો આપણા જીવનના દીવા છે અને આપણા જીવનને પ્રકાશિત કરે છે. અનુભવોનો ખજાનો તરીકે ઓળખાતા આપણા વડીલોએ આપણને સંસ્કાર, ગૌરવ, માન, સમર્પણ, એકતા અને શિસ્તના મોતી આપ્યા છે. આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ કે આજે આપણે જે પણ છીએ તે આપણા વડીલોના સંઘર્ષ અને ત્યાગના પરિણામ છે. માટે તેઓનું માન રાખવું અને આદર કરવો એ આપણી જવાબદારી છે. મને ગર્વ છે કે હું આ વડીલોની છત્ર છાયામાં ઉછરી રહી છું અને જો તમને બધાને પણ આપણા આ વડીલો ઉપર ગર્વ હોય તો બધા જ પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ અને આ વડીલોને તાળીઓના ગડગડાટથી વધાવી લો. Thank you, thank you. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, અર્થાત આપ સૌ સુખી રહો, સૌ નિરોગી રહો અને સૌનું કલ્યાણ થાય. આ ભાવનાથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ મને આ મોકો આપવા માટે. Thank you, નમસ્તે.
તારા મમ્મીને બોલાવ. આ આ અમારા તરફથી તને બક્ષિસ આપવામાં બહુ નાનકડી ગિફ્ટ છે બેટા, પણ તને it's a matter of inspiration. આ ખરેખર ક્રેડિટ તો એની મમ્મીને જાય છે, કારણ કે આટલું ફ્લોલેસ બોલવું બહુ અઘરું છે. આપણે બે મિનિટ બોલી નથી શકતા. આ દીકરી મિનિમમ સાત આઠ દસ મિનિટ બોલી. ખરેખર તારી માએ તને ખૂબ સરસ શિક્ષણ આપ્યું છે અને કીપ it up બેટા. દીકરી છો તમે.
Thank you Aadhya.
Vasantbhai કાલરિયાની દીકરી છે અને આ એમની દીકરી છે.